સ્વધર્મની વાત છે એ કેવી રીતે નક્કી થાય? જે પરધર્મ એટલે શું?
બરાબર. એટલે સ્વધર્મ શું છે ને પરધર્મ શું છે તમે જાણતા હોય એટલું કહી દઈએ.
સ્વધર્મમાં મારી માન્યતા પ્રમાણે જે આપણો એસેન્સ હોય મારું, અને એ એસેન્સ પ્રમાણે જો હું વર્તું તો એ મારો સ્વધર્મ કહેવાય.
હા હા,
દાખલા તરીકે હું ખેડૂતનો, મને એમાં ખેતીમાં રસ હોય, મારો એસેન્સ ખેડૂતનું છે, તો હું ખેતી કરતો હોઉં તો એ સ્વધર્મ કરું છું.
બરાબર
તો બીજો ધંધો કરવા જાઓ કે નોકરી કરવા જાઓ તો એ પરધર્મ કહેવાય.
બરાબર. તમારે એસેન્સની વિરુદ્ધ જાવ તો પરધર્મ ગણાય.
તો એ પરધર્મ કહેવાય.
બરાબર.
એટલે આવી એક માન્યતા મારી આવી છે.
બીજી
બીજી કે
હે બીજું હજી છે કંઈક? હજી સ્વધર્મ મુખ્ય તમે નથી કીધો હજી. તમે એસેન્સ વિશે જ કીધું ને. શું કરશો સ્વધર્મનો?
ગંગા સતી કંઈક ધર્મની વાત કરે છે,
ગંગા સતી શું વાત કરે છે
એ ધર્મમાં રહીને જીવવાની વાત.
એમ? એટલે આપણે ગોતી કે સ્વ શું છે ને પર શું છે. પેલા સ્વ કોને કેવું ને પર કોને કેવું?
પ્રકૃતિ રહી પર
ઓહો, બરાબર. પ્રકૃતિ પર છે.
આપણે જે છે
આપણે શું છીએ? આપણે શું છે? આપણે પ્રકૃતિ પર ધર્મ છે એમ.
પર ધર્મ એટલે પર છે ને, આમ બધું જે ઘટના એ ઘટે એ બધું બહાર જ કરવાનું થાય ને.
તો
બાહ્ય વૃત્તિ, બાહ્ય વૃત્તિ.
તો સ્વ સ્વધર્મ કોને કેવો? સ્વધર્મ સ્વ
તો કોઈથી ખબર છે પોતામાં રહીએ ને પોતાનું કરે છે.
પોતાના મારીએ તો સ્વધર્મ કહેવાય. શું કેવું છે સ્વધર્મમાં?
ગીતામાં ભગવાને કીધું, અર્જુનને જે કીધું, સ્વધર્મે નિધનમ છે પરધર્મો ભયાવહ.
બરાબર
એટલે એમ કે તું એક ક્ષત્રિય કુળમાં જન્મ લીધો, તારો ધર્મ છે યુદ્ધ કરવા, જે ધર્મની વિરુદ્ધ છે એ લોકો વિરુદ્ધ તારે યુદ્ધ કરવા, એમાં કદાચ તારું મૃત્યુ થશે તો તને સ્વર્ગ મળશે.
બરાબર બરાબર બરાબર
પણ એમ કે તું ડરીને આ બધાના મોહને લીધે તું એમ કેમાં કે હું યુદ્ધ નહીં કરું,
બરાબર.
તો ઈ એના માટે એમ કે ઈ પરધર્મ.
ન લડવું એ પરધર્મ છે એમ.
ન્યાય તકલીફ એ થાય છે કે ક્ષત્રિયમાં જન્મ લેવો એ કઈ આપણી ઈચ્છાની વાત તો હતી નહીં.
બરાબર.
ક્ષત્રિયમાં જન્મ લીધો એટલે મારે લડવાનું એમ.
હું તો બીજે જન્મ લઈ આવ્યો, તો નહીં લડવાનું, તો મારો ધર્મ નતો. એટલે આ તો આપણે તો ઊભી કરેલી વ્યવસ્થા છે ને, ક્ષત્રિય છે, વૈશ્ય છે, શૂદ્ર છે, એના પરથી તો શું છે?
એટલે એમાં તમે સંમત નથી ને?
હા, કારણ કે આ માણસને ઉભો કર્યો.
જીનેટિક હોય ને, જીનેટિક હોય. ક્ષત્રિય, ક્ષત્રિયનો અર્થ શું થાય? જીનેટિક હોય, એટલે વંશ પરંપરાથી આવતું હોય, એટલે એક એસેન્સનો ભાગ જ હોય. અને હવે તમે એમ પ્રશ્ન કરો છો કે ક્ષત્રિય બન્યા એટલે મારે લડવું, પણ એ ક્ષત્રિય નહીં જે ક્વોલિટી હતી તમારી અંદર હતી એટલે ક્ષત્રિયમાં તમે ગયા, તમે એમને એમ નથી ગયા. તમે જે ગર્ભ ગોઈતો છે એ તમારા એસેન્સ મુજબનો ગોઈતો છે, એ એક સેન્સ છે એસેન્સનો. પણ સ્વધર્મની વાત હજી હાલે છે, આ તો એસેન્સ હજી એસેન્સ છે હજી તો. સ્વધર્મ શું છે? સ્વનો ધર્મ
ભગવાનને ધારણ કરવા, એની બહાર ન જવું.
ભગવાનને ધારણ કરો. તો સ્વ કોને કહેશું આપણે?
સ્વ જે શાશ્વત હું છે ઈ સ્વ.
બધાય શાશ્વત છે ઈ, શાશ્વત છે ઈ આપણે છીએ, આપણે ઈ સ્વધર્મ છે આપણો. એટલે આપણે આપણે અત્યારે આ બોડી છે, પછી માઇન્ડ છે, આપણી અંદર કોન્શિયસનેસ છે. હવે આની અંદર આ શરીર છે, શરીર જે જેનાથી હાલે છે, મન જેનાથી હાલે છે, બુદ્ધિ જેનાથી હાલે છે, આ યંત્ર છે અને જેને હલાવે છે ઈ સ્વ છે. એટલે અત્યારે આપણે શરીર સાથે તાદાત્મ્ય કરી તો એ પરધર્મ કહેવાય. શરીર છે એ સાધન છે, શરીર છે એ યંત્ર છે, શરીરને સારું રાખવું, પણ મારો સ્વ છે એ આ શરીર નથી, એવું આપણને સમજાય? આપણા મનની અંદર જે તે પ્રકારના વિચારો આવતા હોય, બુદ્ધિની અંદર કેલ્ક્યુલેશન આવતા હોય, તો એ જે કેલ્ક્યુલેશન આવે છે, જે ભૂત અને ભવિષ્યના વિચારો આવે છે, એ આપણો સ્વધર્મ નથી. આપણું હોવું શરીરને પ્રકાશે છે એ આપણું હોવું છે, મનને પ્રકાશે છે એ આપણું હોવું છે, વિચારને પ્રકાશે એ આપણું હોવું છે, અને પ્રકૃતિને પ્રકાશે એ આપણું હોવું છે. એટલે આ સ્વધર્મમાં રહીને, આ સ્વધર્મ મુખ્ય, અને આમાં રહીને પછી ગતિ કરવાની છે. હવે આ સ્વધર્મમાં રહીને પછી તમારું એસેન્સ શું છે? હવે પછીનો પ્રશ્ન છે કે તમારું નિશાન તો અહીંયા જ છે. સ્વધર્મ તો આ, એટલે આ સ્વ જે શરીરને, મનને, બુદ્ધિને, પ્રકૃતિને પ્રકાશ કરે છે એ સ્વ છે.
હવે આ સ્વનો ખ્યાલ કરીને હવે આ સ્વની પાસે જવું છે તો તમારું એસેન્સ શું છે, એ એસેન્સ મુજબ તમે ગતિ કરશો તો સહેલાઈથી જઈ શકશો. અને જો એસેન્સ મુજબ નહીં જાઓ તો તમારે આપણે તો પછી એ જગ્યાએ આપણું જે સ્વ છે એની આગળ પહોંચાશે નહીં. એટલે આ સ્વધર્મ મુખ્ય સ્વ છે એ આ છે, અને બાકી બધું જે વસ્તુ છે એ પરધર્મ જ છે. જે છે એ બધું પરધર્મ. શાંતિ છે એ સ્વધર્મ છે, આનંદ છે એ સ્વધર્મ છે, સમજ છે એ સ્વધર્મ છે. આ જે બહારથી આવે છે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છે ને એ પરધર્મ છે. એ બહારથી આવે છે અને એનો પ્રકાશ અંદરથી થાય છે. શબ્દ અંદર આવે છે, અંદર આવીને કાન દ્વારા, આંખ દ્વારા, જીભ દ્વારા અંદર જાય છે, બ્રેઇન સેન્ટરમાં જમા થાય છે, એનું શબ્દીકરણ કરે છે. આ બધો પરધર્મ. અને આ શબ્દીકરણ કર્યા પછી વિચારના રૂપમાં પ્રગટ થાય છે, એનો પ્રકાશ કરે છે, એ સ્વ છે. એટલે હવે આપણે આખા આપણા યંત્રના માળખાથી જુદા પડવા માટેનો જે પ્રયાસ કરી છે અથવા આપણું આપણે આનાથી જુદા છીએ એમાં રહેવું એ સ્વધર્મ. એટલે આપણી અંદર આપણી અંદર બે વસ્તુ રહે છે, એક આ બાજુથી પ્રકૃતિ આવે છે અને આ બાજુથી એનો પ્રકાશ કરનારો આવે છે. હવે આપણે આપણે પ્રકાશ કરનારને ભૂલી જાય છીએ અને જે પ્રકાશિત થાય છે એ બની જાય છે. શરીર બની જાય છે, મન બની જાય છે, બુદ્ધિ બની જાય છે, અહંકાર બની જાય છે, ઇમેજ બની જાય છે, બફર બની જાય છે. તો આ બધો પરધર્મ છે, આ આપણે નથી અને આપણે આ કરવા જેવું નથી, કારણ કે આ ફોલ્સ છે, આ ખોટું છે. તો આ સ્વધર્મ છે એ આ છે કે નહીં? તમે પોતે જ અંદર જો, અશાંતિ થાય કોને ગમે છે? અશાંતિ કોને ગમે છે? પ્રેમ વિહોણી સ્થિતિ કોને ગમે છે? પ્રેમ વિહોણી સ્થિતિ કોને ગમે? અણસમજ કોને ગમે છે? તમારી અંદર નોલેજ હોય એવું તમને ગમે છે કે જ્ઞાન હોય મારી અંદર? તો આપણે જે અંદરથી ઈચ્છી છીએ એ આપણે સ્વ છીએ, આપણે આનંદ છીએ, શાંતિ છીએ, પ્રેમ છીએ, સમજ છીએ, કોન્શિયસનેસ છીએ, એ આપણો સ્વધર્મ. એટલે આ પ્રકૃતિ પુરુષનો ખેલ હાલે છે, એની અંદર આપણે પ્રકૃતિ બની જાય છે અને આપણે જે અંદરનું આપણું સ્વ અથવા પુરુષનું તત્વ છે એને છોડી દઈએ છીએ. શરીર બની જાય છે, મન બની જાય છે, બુદ્ધિ બની જાય છે, ઇમેજ બની જાય છે. હવે આ તો નકશો થઈ ગયો ને, હવે જવું કેવી રીતે?
આ બધા સાથે એટેચમેન્ટ થાય છે એ તકલીફ છે, પણ એટેચમેન્ટ ન થાય એના માટે શું?
હા, એટલે એટેચમેન્ટ ન થાય એના માટે આપણે શું કરવું જોઈએ? માનો કે તમારું એટેચમેન્ટ આ કેમેરો છે એની હારે ન થાય એના માટે તમારે શું કરવું જોઈએ?
નહીં ખબર.
ના ના ના, જોવામાં કોઈ વાંધો નથી. એટેચમેન્ટની વાત કરી છે. એટેચમેન્ટ તો તમારી અંદરની સ્ટેટ છે. તમારું ઘર છે, માનો કે હાલો ને આનંદ આનંદ દ્રષ્ટાંત છોડી દઈ, ઘરનું દ્રષ્ટાંત આપી તો તમે ઘરને મારું માનતા હો, એટલે આમ વ્યવહારિક રીતે તમારું છે એમાં ના નથી, પણ અંદરથી એની આસક્તિ આપણને થાય છે. હવે તમે વિચાર કરો કે તમારા તમે જે જગ્યાએ અત્યારે છો એ જગ્યામાં કેટલાય લોકો પસાર થઈ ગયા, ગુજરી ગયા, માલિકિયત બદલાઈ ગઈ, તો એ આપણું નથી. એટલે વ્યવહારિક રીતે આપણે માની કે હા, વ્યવહારની અંદર જેમ પત્તા રમતા હોય ને પત્તાની અંદર જે પાના એવા હોય એને આપણે એમ કહીએ કે આ મારા પાના, પણ આપણને ખબર હોય કે આ તો રમત છે. એટલે એવી આપણને ખબર પડે કે આપણે આનાથી જુદા છીએ. એટલે એટલે સમજ માટે તમારે ઇન્ક્વાયરી કરવી પડે ને. માનો કે સમજ માટે તમારે ઇન્ક્વાયરી કરવી પડે. માનો કે આ શબ્દ છે, સ્પર્શ છે, રૂપ છે, રસ છે, ગંધ છે, એનો અનુભવ કોણ કરે છે? જાય છે અંદર. આ કોના માટે આખી રમત છે? આ પ્રકૃતિ આખી રમે છે, એ કોની સામે રમે છે? આ જીવને આની અંદર અંદર જે કોન્શિયસનેસ છે એ કોન્શિયસનેસને જગાવવા માટે બધા ખેલ કરે છે. આપણી અંદર આપણે જ્યાં જ્યાં હાથ નાખવા જાય ત્યાં ત્યાં દાજી. એટલે આપણને એમ થાય કે હવે અહીંયા રહેવા જેવું નથી, અહીંયા રહેવા જેવું નથી, તો ક્યાં રહેવા જેવું છે? તો જ્યાં રહેવા જેવાની ધક્કો મારે છે, એટલે આપણી અંદર જે શબ્દનો અનુભવ કરે છે, સ્પર્શનો અનુભવ કરે છે, ગંધનો અનુભવ કરે છે, જે અનુભવ જે અંદર કરે છે એની શોધ કરવી. એટલે ભાનનું જે આપણી આપણી અંદર જે ભાનનું તત્વ છે એ ભાનનું તત્વ કોનું છે આપણે પૂછી, ઇન્ક્વાયરી કરી કે ભાનનું તત્વ અથવા આપણે છીએ એવો અનુભવ કરી છીએ, પ્રેઝન્સ દ્વારા આપણે હોવાપણાનો અનુભવ કરી છે. તો આ હોવાપણું શું છે? હોવાપણું શું છે? માનો કે આપણે એમ બોલી કે આ પંખો છે, આ વ્યક્તિ છે, આ સૂર્ય છે, તો એની અંદર આપણે આને છૂટા પાડીએ નહીં. છૂટા પાડવા માનો કે આપણે આપણે એમ બોલી કે આ સૂર્ય છે. હવે ત્રણ શબ્દ આવે છે એમાં, આ, સૂર્ય અને છે. આ સૂર્ય છે, આ વ્યક્તિ છે, જી કો જી બોલી એમ. આ એટલે શું? આપણે બોલી છે આ એટલે શું? આ આની પ્રતીતિ કોના દ્વારા થાય છે? આ આ આપણે આ બોલી છીએ કે આ સૂર્ય છે, આ શું છે? આની પ્રતીતિ કોના દ્વારા થાય છે? આની પ્રતીતિ કોણ પ્રતીતિ કરાવે છે? સૂર્ય છે એની પ્રતીતિ આપણા ઇન્દ્રિયોમાં કોણ કરાવે છે? આ આ જે છે સૂર્યની છાપ આપણી અંદર આંખ દ્વારા અંદર જાય અને બ્રેઇન સેન્ટરની અંદર જાય, એટલે એને પ્રત્યક્ષ કહેવાય. આ ઇન્દ્રિયો દ્વારા જે આવ્યું એ પ્રત્યક્ષ, એટલે આંખ ઇન્દ્રિયો સામે, એટલે આ.
એટલે આ જયારે શબ્દ બોલી છે ત્યારે ઇન્દ્રિયોની વાત કરી છે. હવે સૂર્યની વાત કરી છે તો શેની? સૂર્ય કેવી રીતે આવ્યો? સૂર્ય શબ્દ ક્યાંથી આવ્યો?
એટલે
બરાબર, પણ સૂર્ય સૂર્ય એવું નામ કોણે પાડ્યું? નામ કોણે પાડ્યું? વ્યવહાર કરીએ કે એક એક વસ્તુથી બીજી વસ્તુને નોખી કરીને વ્યવહાર વ્યવસ્થિત રીતે, ભાઈ તમે મળવા ગયા હતા તો ક્યાં ભાઈને મળવા ગયા હતા, તો આપણે એ ભાઈને જુદો પાડીને બતાવી શકીએ, એની વ્યવસ્થા માટે નામકરણ થયું. તો આ નામકરણની વ્યવસ્થા એટલે આ આપણા બુદ્ધિએ ભાષા લેંગ્વેજ શોધી અને એના એમાં નામકરણ વ્યવસ્થા માટે કર્યું છે. એટલે નામ છે એ આપણી ભાષા ભાષામાંથી આવ્યું છે, આ છે ઇન્દ્રિયોમાંથી આવ્યું છે, અને છે પણ ક્યાંથી આવ્યું છે? છે પણ હવે
છે શાશ્વત.
એટલે છે શાશ્વત, પણ આપણે આપણે અંદર એનો સાક્ષાત્કાર કરવા માંગીએ છીએ, છે એનો સાક્ષાત્કાર કરવા માંગીએ છીએ. એટલે આપણે આપણે તમને થોડુંક પ્રશ્ન કરી કે પ્રકૃતિ પેલા, માનો કે અત્યારે આપણી સામે પ્રકૃતિ દેખાય છે, તો પ્રકૃતિ તમારી પહેલા હશે? માનો કે તમે અત્યારે સૂર્ય જેવો છો, સૂર્ય તો તમે બનાવ્યો નથી, તો પ્રકૃતિ પહેલા છે કે તમે પહેલા છો? કેવી રીતે?
કારણ કે અમે છીએ ત્યારે તો પ્રકૃતિને જોઈ શકીએ.
<laughs> હે, અમે અમે એટલે કોણ? એટલે હવે તમે જયારે અમે શબ્દ વાપરો તો હવે એને સ્પેશિયલ કરવું પડે ને કે કોણ, કોની વાત કરો છો? ઇન્દ્રિયોની વાત કરો છો, મનની વાત કરો છો?
સાયકોલોજી તરીકે કહી શકાય કે ભાત સ્વરૂપ પ્રેઝન્ટ છે, એના થકી પ્રકૃતિ દેખાય છે.
એટલે આપણે માનો કે તમે આમ બોલશો તો કઈ એ વસ્તુ સમજાઈ નહીં જાય. તમારે સમજવું હોય તો શું કરશો તમે? પ્રકૃતિ પેલા કે આ પેલા? આમ કઈ યુક્તિપૂર્વક જો તમે કઈ યુક્તિ નહીં લગાડો તો ખાલી માની લેશો તો કઈ આ કઈ દ્રશ્યો કઈ એ રીતે દેખાવાના નથી. પેલા બહારની પ્રકૃતિ હોય છે કે પેલા જોનારો હોય છે? એટલે આપણો પ્રોબ્લેમ કેવો છે અત્યારે? શરીરની હારે તાદાત્મ્ય કર્યું છે, મનની હારે તાદાત્મ્ય કર્યું છે, બુદ્ધિની હારે, સંસ્કારની હારે. એટલે મને એવું લાગે છે અત્યારે બધાને એવું લાગે છે, જીવાત્માને એવું લાગે છે કે હું તો હજી આટલા વર્ષથી જન્મેલો છું, એટલે આ મેં કેવી રીતે બનાવ્યું હોય? પણ હું આ કેવી રીતે વાત કરું છું? પરધર્મથી વાત કરું છું. પરધર્મ એટલે શરીરને હું અત્યારે માનું છું, આપણા મનને માનું છું, બુદ્ધિને માનું છું, સંસ્કારને માનું છું, અને આ ભાનનું તત્વ એને પ્રકાશ કરવાને બદલે ભાનનું તત્વ એની હારે એકરૂપ થઈ ગયું. એટલે આપણને એવું ન લાગે કે આ પ્રકૃતિ પહેલા હું હોઉં, એમ તો તમારો આપણો અંદાજ ન લાગે. કારણ કે આપણે જયારે શરીર રૂપે અનુભવ કરી છીએ, મન રૂપે અનુભવ કરી છીએ, વિચાર રૂપે અનુભવ કરી છીએ, પ્રકૃતિ રૂપે અનુભવ કરી છીએ, તો આપણને એમ લાગે કે આ પહેલા.
તો હવે શું કરશું? એટલે છૂટું પડવું પડે ને. એટલે આપણી અંદરનું જે અવેરનેસનું તત્વ છે, અવેરનેસનું જે તત્વ છે એ શાશ્વત છે. આપણી અંદરનું જે ભાનનું તત્વ છે એ શાશ્વત છે, પણ એ અવેરનેસના તત્વમાં રહેતા નથી. એટલે હું અત્યારે જન્મો છું, પછી ગુજરી જવાનો, આજ છું કાલ નથી, એવું મને લાગે છે. એટલે આ પ્રકૃતિ મને પહેલા લાગે છે, પ્રકૃતિ છે એ પહેલા લાગે છે. તમે કોઈ પણ વસ્તુનું સર્જન કરવું હોય, તમે આપણે કોઈ પણ વસ્તુનું સર્જન કરતા હોય, આપણે કાંઈ પણ કરવું છે, બનાવવું છે, કોઈ ફર્નિચર બનાવવું છે, કોઈ મકાન બનાવવું છે, તો એની ડિઝાઇન પેલા આપણે નક્કી કરી છે કે નહીં? પેલા વિચાર, આપણી ડિઝાઇન કેવા પ્રકારનું બનાવવું છે, એટલે પેલો વિચાર, પછી ઈચ્છા અને ત્રીજી ક્રિયા, આ ત્રણ ક્રિયા. પણ આ વિચારવાની જે એટલે એટલે એનો અર્થ એમ થયો કે પેલા વિચાર હોય, પછી ઈચ્છા થાય અને પછી ક્રિયા થાય. એટલે આ વર્લ્ડ, આ જગત જે બન્યું છે, આ જગત જે બન્યું છે એ પેલા વિચારમાં હતું, પછી ઈચ્છામાં આવ્યું અને પછી ક્રિયામાં આવ્યું. આ ત્રણ વસ્તુ તો તમે સમજી શકો ને. પણ હવે વિચાર છે, વિચાર પોતે જેને આપણે બુદ્ધિ કહી છીએ, આપણે જેને બુદ્ધિ કહી છીએ, એ બુદ્ધિ શેની બનેલી છે? બુદ્ધિ છે એ શેની બનેલી? આ બુદ્ધિનું તત્વ છે, માનો કે શબ્દ જાય છે, સ્પર્શ જાય છે, રૂપ જાય છે, રસ જાય છે, ગંધ જાય છે. તો બુદ્ધિની ઉત્પત્તિ તો શબ્દમાંથી, સ્પર્શમાંથી, રૂપમાંથી, રસમાંથી ને ગંધમાંથી થઈ છે. આપણે જેને બુદ્ધિ કહી છીએ એનો જન્મ તો આમાંથી થયો. હવે આ આ શબ્દ અંદર આવે છે, સ્પર્શ અંદર આવે છે, રૂપ અંદર આવે છે, રસ અંદર આવે છે, ગંધ અંદર આવે છે, અને આપણને બાળકને શીખડાવે કે આને ટેબલ કહેવાય, આને મમ્મી કહેવાય, આને પપ્પા કહેવાય. આ ઇન્ફોર્મેશન એની અંદર આપવામાં આવે છે. આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, આને. એટલે હવે તમે વિચાર કરો કે એ જે કહેવાય અને જે અંદર, હવે આ બુદ્ધિ તો ખાલી ડેટા છે. તમે એમ કીધું કે હાલો આને મમ્મી કહેવાય, એટલે એક વ્યક્તિને જોઈ, માનો કે એક વ્યક્તિને જોઈને એ વ્યક્તિ મમ્મી છે, એટલે એક એટલે વ્યક્તિની આકૃતિ અંદર ગઈ, આકૃતિ અંદર ગઈ અને આપણે અંદર એક વિચાર આપવામાં આવ્યો હતો, વિચાર કે એક આ વ્યક્તિને, આ જે ક્લોઝ રિલેશન વાળી વ્યક્તિ છે એને મમ્મી કહેવાય. એટલે મમ્મી કહેવાય એટલે એ મમ્મીનો વિચાર આવ્યો કે આ મમ્મીનો વિચાર આવ્યો. હવે વિચાર પ્રગટ થયો, પણ વિચારને કોઈ જોનાર નથી. તો તો આ જે બધું બધા વિચારો આવે છે એને જે જોવે છે ને એ એનો પ્રકાશક છે. એટલે એટલે તમે વિચાર કરો, આપણે પેલા વિચાર કીધો, ઈચ્છા કીધી અને ક્રિયા કીધી. પેલા પેલો વિચાર આવે, આ બ્રહ્માંડ બનાવવાનો પેલા વિચાર હોય, પછી ઈચ્છા થઈ હોય, પછી ક્રિયા થઈ હોય. એટલે વિચાર, ઈચ્છા અને ક્રિયા. પણ આ વિચાર છે એ કોના દ્વારા હાલે? તો એ કે વિચાર છે એ આપણે અંદરની અવેરનેસ દ્વારા હાલે. એટલે અવેરનેસ પેલા, અવેરનેસ છે એ પેલા જ.
તમે જે જગ્યાએ અત્યારે બેઠા છો, તમે બધા જે જગ્યાએ બેઠા છો, પેલા હોવાપણું છે, પેલા ભાન છે, અને ભાન ઉપર તમારો તાણાવાણા વાળો આ દેહ જે દેખાય છે એ પેલું ભાનનો પડદો છે, અને ભાનના પડદામાં આ ઇન્દ્રિય દ્વારા ચિત્ર થાય છે. પણ પેલું ભાન છે, પછી એમાં ચિત્ર છે, અને પછી એમાં નામકરણ છે. સમજાય? એટલે સ્વધર્મ અને પરધર્મ તો બરાબર થઈ ગયું ને. આ પરધર્મ જે શરીર, મન, બુદ્ધિ, પ્રકૃતિ એ બધું પરધર્મ છે, અને એનાથી જુદું પડવું એ આપણો સ્વધર્મ છે. આપણે જે છીએ એનું ભાન થવું એ સ્વધર્મ છે. કે આપણે સત છીએ, આપણે ચિત્ત છીએ, આનંદ છીએ, પ્રેમ છીએ, એ જે સમજ આવી એ સ્વધર્મ. અને સ્વધર્મમાં રહ્યા પછી તમે જે જે કરવું એ કરી શકો. તમને કોઈ કર્મ તમને બાંધી ન શકે, કોઈ કર્મ બાંધી ન શકે. સ્વની અંદર રહીને કરેલું કોઈ પણ કર્મ છે એ તમને બાધારૂપ ન થાય, બંધન ન કરે, જન્મ ન કરાવે. આમાં કઈ પ્રશ્ન હોય તો ન સમજાતું હોય, કંઈક વિચાર કરો તો પ્રશ્ન થાય, કારણ કે એ છે પણ આને અડવું હોય તો શું કરવું જોઈએ?
શાંતિ મારો સ્વધર્મ છે તો અશાંતિ શું કામ થાય? આવે છે શું કામ? જાતિ કેમ નથી?
હા, ઈ વાત હતી.
અશાંતિ કેમ આવે છે? એટલે આ બધા બધા દ્વંદ્વો જે આવે છે ને એ તમસમાંથી આવે છે. બધા દ્વંદ્વો એટલે દાખલા તરીકે જુદા જુદા સંસ્કારો મારી અંદર જુદા જુદા વિરોધાભાસી સંસ્કારો છે. મારી અંદર શુભ કર્મ કરવાના સંસ્કારો છે, અશુભ કર્મ કર્મના સંસ્કારો છે, ભાવના સંસ્કારો છે, કુભાવના સંસ્કારો છે, દાનના સંસ્કારો છે, લોભના સંસ્કારો છે. બધા વિરોધાભાસી સંસ્કારો આપણી અંદર સમાજે આપેલા સંસ્કારો, કુટુંબે સ્વાર્થના સંસ્કારો, ધર્મ કે નિસ્વાર્થ કરો એના સંસ્કારો, આધ્યાત્મ કે કે આ ધર્મ અધર્મ બેથી આગા વહી જાવ એવા સંસ્કારો. એટલે બધા સંસ્કારોનો નાના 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 બધા ડેટાઓ પડેલા છે અને દરેક એક એક ડેટા છે. હવે એક ડેટા અંદર પ્રગટ થાય છે અને બીજો ડેટા હંતાઈ જાય, હંતાઈ ગયેલો હોય. અત્યારે મારી અંદર ભાવ પ્રગટ થયો છે તો કુભાવ છુપાઈ ગયો છે. હવે મારી અંદર તો એવી ભ્રમણા છે કે મારી અંદર ભાવ જ છે, મારી અંદર પ્રેમ જ છે, હું બરાબર જ છું, પણ આમ અંદર કઈ બરાબર તો કઈ છે નહીં. એટલે જ્યારે આપણી અંદર રિયલ આઈ, રિયલ આઈ જેને આપણે સ્વધર્મ કહીએ છીએ, એ જ્યારે આ બધા અંદર પડેલા સંસ્કારોની સામે પ્રકાશ કરે ને તો બધા જે વિરોધાભાસો છે ને એ સમી જાય. આ જે દ્વૈત છે એ સમી જાય. અત્યારે અત્યારે મને અશાંતિ થાય છે એનું કારણ છે કે બીજો છે એવું લાગે છે, અને બીજો કંઈક મને નુકસાન કરશે એવું કંઈક લાગે છે. મને કોઈ કાંઈ નુકસાન કરી શકે, મારા સ્વ મુજબ મને કોઈ નુકસાન કરી શકે એવું કોઈ છે જ નહીં આ દુનિયામાં.
પણ હું જ્યારે પૈસાને ગણતરીમાં લઉં છું, માનને ગણતરીમાં લઉં છું, સન્માનને ગણતરીમાં લઉં છું, કોઈ ભૌતિક પદાર્થને લઉં છું, ત્યારે દ્વૈત પેદા થાય છે. અને દ્વૈતને લીધે, માન્યતાને લીધે, સિદ્ધાંતોને લીધે મને અશાંતિ થવાનું કારણ શું? મેં કંઈક માનેલું છે ને તમે કંઈક જુદું કહો છો, મારી અંદર અશાંતિ થાય કે આ નહીં, હું અમુક પ્રકારનું કર્મ કરવા માંગુ છું ને ઘરના બધા વિરોધ કરે છે, આ ન કરાય, તો અશાંતિ થઈ જાય કે આ મારું માનતા નથી. હવે ખાલી આ જે પરધર્મ છે એને અડીને બેઠેલા છીએ એટલે અશાંતિ છે. હવે માનો કે આગ્રહને છોડી દઈ છીએ, માન્યતાને છોડી દઈ છીએ, દેહ ભાવનાને છોડી દઈ છીએ, તો અંદર શું થશે? અશાંતિ થશે. દેહને કાંઈ થાય તો આપણને પ્રોબ્લેમ નથી. ઈસુ ખ્રિસ્તને ખિલાફમાં ચડાવ્યા હતા તો એને કોઈ પ્રોબ્લેમ નથી, હું દેહ નથી એવી એને ખબર હતી. એ તો એણે તો એમ કીધું કે આ જે શું કરે છે એને ખબર નથી, એને માફ કરજે, એનું કલ્યાણ કરજે. તો હવે એની અંદર અશાંતિ ના આવી ને, તો અશાંતિ શું કામ ના આવી? એ પોતાના સ્વની અંદર છે એટલા. એટલે આપણી અંદરની જે પ્રકૃતિ છે ને, તમે વિચાર કરો કે ભગવાને બનાવેલું જગત છે અને આપણે બનાવેલું જગત છે. ભગવાને બનાવેલું જગત છે ને એમાં સમાચાર આવ્યા કે આટલા માણસો દિલ્હીની અંદર મરી ગયા, આપણને શું થાય છે? આપણને શું થાય છે? કઈ નથી. શું કામ નથી થતું? આપણા નથી. એટલે એટલે ભગવાને બનાવેલું જગત છે એની અંદર તો ઘણી વસ્તુ છે, જ્ઞાની છે, એને એ આપણને અત્યારે માનો કે અત્યારે સમજ આપે છે તો ભગવાન જ આપે છે. એટલે ભગવાનના જગતમાં કોઈ પ્રોબ્લેમ નથી. હવે માનસિક રીતે મેં બનાવેલું જગત છે એમાં કઈ પ્રોબ્લેમ થઈ જાય છે, મારા છોકરાને, પત્નીને, મા બાપને, મારા ઈગોને, મારી ઇમેજને કંઈક થાય છે તો મને પ્રોબ્લેમ થાય. તો મારું બનાવેલું જે જગત છે ને એને એને તોડી નાખું, એને સમજી લઉં તો મને કઈ પ્રોબ્લેમ નથી. મારું નથી તો પ્રોબ્લેમ નથી, હું નથી તો પ્રોબ્લેમ નથી એમ. એટલે આપણા પ્રોબ્લેમો છે એ ખોટી જગ્યાએ હું કરીને બેઠા છે નથી આવે છે. એટલે અજ્ઞાનમાંથી, આપણા અજ્ઞાનમાંથી આ બધી સમસ્યાઓ, અણસમજમાંથી, તમસમાંથી આ બધી સમસ્યાઓ થાય. અને બીજું કે આની અંદર તમે મહેનત કરો તો આ અજ્ઞાન દૂર થઈ શકે. અશાંતિ છે એને દૂર કરી શકીએ એવી આપણી અંદર પોટેન્શિયાલિટી છે. કુદરતે આપણને એવો પ્રેમ આપેલો છે, એવી સમજ અંદર પડેલી છે, ખાલી એને ખોલવાની છે. આજે આટલું.